D N T V, a leading local news channel of Vadodara.
Chandipura વાયરસને લઈને ઝઘડિયા તાલુકામાં તકેદારી રાખવાની માંગ સાથે કોંગ્રેસના કાર્યકરોએ હેલ્થ ઓફિસરને રજૂઆત કરી હતી. હાલમાં ગુજરાતભરમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, ત્યારે ઝઘડિયા તાલુકાના નજીકમાં આવેલ નેત્રંગ તાલુકામાં ચાંદીપુરા વાયરસનો એક શંકાસ્પદ કેસ જણાઈ આવ્યો હતો, જેથી ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ અવિધા સીએચસી અને રાજપારડી પીએચસીની મુલાકાત લેવામાં આવી, જે દરમિયાન હાજર અધિકારી સાથે ચાંદીપુરા વાયરસ માટે તંત્ર દ્વારા શું પૂર્વ તૈયારી કરવામાં આવી છે, તેને લગતા શું પગલાં લેવામાં આવી રહ્યા છે, તેમજ ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગ તેમજ પાણીજન્ય રોગો માટે શું પગલાં લેવામાં આવ્યા છે તેની જાણકારી મેળવી હતી. ત્યારબાદ તાલુકા હેલ્થ ઓફિસરને રૂબરૂ મળી ઝઘડિયા તાલુકાના વિવિધ વિસ્તારોમાં દવાઓનો છંટકાવ તેમજ આરોગ્યની જરૂરી તપાસ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. અવિધા આરોગ્ય કેન્દ્ર અને રાજપારડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર કોંગ્રેસ સમિતિ દ્વારા રૂબરૂ મુલાકાત લઈ જ્યાં તપાસ કરવામાં આવતા બાળકોના કોઈપણ ડોક્ટર ન હોવાનું જાણવા મળ્યું હતું, જેથી બાળકોના સ્થાયી ડોક્ટર, વિઝિટિંગ ડોક્ટર નિયુક્ત કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનરાજ વસાવા તેમજ તેઓની ટીમ દ્વારા તાલુકા હેલ્થ ઓફિસરની મુલાકાત લઈ ઝઘડિયા અને વિવિધ વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસને લગતી તકેદારીના ભાગરૂપે કામગીરી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
નમસ્કાર, હું ધનરાજ વસાવા, પ્રમુખ, ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ. આજ રોજ અમારું ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિનું ડેલિગેશન રાજપારડી અને અવિધા ખાતે આવેલા પીએચસી અને સીએચસી સેન્ટર પર મુલાકાત લેવા આવ્યા હતા. રાજ્યમાં આજે પાંત્રીસ જેટલા ચાંદીપુરા કેસ વાયરસના કેસ નોંધાઈ ચૂક્યા છે, ત્યારે તાલુકા ઝઘડિયા તાલુકામાં જે આદિવાસી વિસ્તાર છે, જ્યાં આ ચાંદીપુરા વાયરસનો જે માહોલ એને જોઈતો હોય છે તે અહીં મળી શકે તેમ છે અને એના લીધે વાયરસ ખૂબ ઝડપીથી અહીં ફેલાઈ શકે તેમ છે. જ્યારે આજે નેત્રંગ તાલુકામાં પણ એક શંકાસ્પદ કેસની નોંધણી થઈ છે, તો મારે આ અમારી આ વિઝિટ પરથી અમને જાણવા મળ્યું કે આજે અહીંયા ઝઘડિયા તાલુકાના જે ગામો છે તેમાં જે પાવડરની છંટકાવ થવો જોઈએ. અને ખાસ વાત તો એ છે કે જ્યારે આ જીરોથી પંદર વર્ષના બાળકોને આ રોગ થઈ શકતો હોય છે, ત્યારે અહીં અવિધામાં એક પણ આપણે બાળકોનો ડૉક્ટર અપોઇન્ટ કરવામાં આવેલો નથી, જેની ખાસ નોંધ લેવાવી જોઈએ. અને તાત્કાલિક ધોરણે આવા માહોલમાં જ્યારે આ ડેન્ગ્યુ મલેરિયાનો પણ ફેલાઈ શકે તેવો માહોલ છે, રોગચાળો ફેલાઈ શકે તેવો આ ઋતુ છે, ત્યારે સરકાર દ્વારા આજે કેટલા મહિના થઈ ગયા તેમ છતાં અહીં આદિવાસી વિસ્તારમાં કોઈ પણ એવા યોગ્ય પગલાં લેવામાં નથી આવ્યા. અહીંના ટીએચઓને પણ અમે આ મુદ્દે મુલાકાત લઈશું અને તેમને આ રજૂઆત માટે અમે મળી અને તેમને રજૂઆત કરીશું. જય હિન્દ, જય ગરવી ગુજરાત.